એવા મારે તોડી લાલ ખેલનાર પાપી રે પૂજારીએ ભલા માન સમુદ્ર ફેંક્યો. હે દ્વારકાના ઠાકર, હે કાનુડા, હે કાળિયા ઠાકર, હે રણછોડ રંગીલા મારા વાલા, વિપત વેરાએ વેલો આવજે બાપ. તારા દર્શન કરવાની ઘણી આંખ છે મારા વાલા. પાપી પૂજારી અમને સમુદ્રમાં ફેંક્યો છે વાલા, તો મને ઉગારી લે.
એ કોને બોલાયો હું ક્યારે નો આયો?
હા કાના, હા કાનુડા,
કોને બોલાયો હું ક્યારે નો આયો?
હા પ્રભુ,
મીરાએ બોલાયો હું ત્યારે જ આયો.
હા પ્રભુ, તારા ઉપર તારા ભક્તને ભાવ છે મારા વાલા.
ઝેરા કટોરા ઢોળવાની આયો. કોને બોલાયો હું ક્યારે નો આયો? અજમલે બોલાયો હું ત્યારે જ આયો.
હા પ્રભુ,
વાજિયા મેળા હું ભાંગવાની આયો. કોને બોલાયો હું ક્યારે જ આયો?
હા કાનુડા.
કાનુડો રૂમ ઝુમ કરતો જાય, કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડાને મુખે શોભે છે મોર રે વાલા. હે ભગત મારા હૈયામાં તો હામ કાનુડો, હે કાનુડો અજમલ રાજાની વારે જાય. કાનુડે પીળા પીતાંબર પહેર્યા રે વાલા.
એ ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો,
હા કાનુડા.
એ કાનુડો અજમલ રાજાની વારે જાય. એ કાનુડે પગે પહેરી છે મોજડી રે વાલા. એ કાનુડે પગે પહેરી છે મોજડી રે વાલા. એ ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડે માથે તે મોર પીછા બાંધિયા રે વાલા. હે કાનુડે માથે તે મોર પીછા બાંધિયા રે વાલા. હે ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો અજમલ રાજાની વારે જાય. હે કાનુડાને મુખે શોભે છે મોરલી રે વાલા. હે ભગત મારા હૈયા મારા કો હામ કાનુડો અજમલ રાજાની વારે જાય. કાનુડો અજમલ રાજાની વારે જાય. કાનુડો અજમલ રાજાની. એ
હે પ્રભુ,
અરે હા ભગત,
દુઃખ હોય તો અમારા રોતા તારા માથાના માનવીને હોય છે પ્રભુ. તો આ લલાટે પાટા શેના બાંધ્યા છે મારા રાજ?
અરે હે તો એક મારો લાડીલો પ્રેમીલો મારો ભક્ત હતો. લાડુ જમતા થોડી વાર લાગી, તે જળ ભરી ડાળી એની લલાટ પર મારી.
અરે પ્રભુ, તમારો ભગત તમારા ચરણમાં પ્રભુ, અમને માફ કરો.
અરે ભગતનો ગુનો માફ જ હોય. અરે ભગત, અહીં સુધી આવવાનું કારણ?
કહો પ્રભુ. હા પ્રભુ, આપ તો જાણો છો, તો છતાં અમારી કસોટી શા માટે કરો છો પ્રભુ?
અરે ભગત, આપના મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો પ્રભુ,
કહો કહો ભગત,
એક બાજુ મારો સ્વાર્થ છે અને બીજી બાજુ મારો પરમાર્થ છે પ્રભુ.
કહો ભગત, કયો તમારો સવાલ જ છે?
અરે હા પ્રભુ, સ્વાર્થ મારો એટલો જ છે પ્રભુ કે મારે રાજ રજવાડું હજારો હાથીરા મારા રાજ મહેલમાં ઝૂલે વાલા, એનો પણ એક પણ અસવાર નથી પ્રભુ. તમારા વાંજ્યા મેળા માંગો ની ઘોડીલાનો અસવાર આપો પ્રભુ, એ મારો સ્વાર્થ કહે છે આજ.
આજે અમારા રાણીના પેલા પુષ્પ આપો.
એની સેવા કરો નવ નવ માસ, એની સેવા કરો નવ નવ માસ.
હા પ્રભુ.
નવમા માસે રે અવતાર ધરશે રે.
હે પ્રભુ,
કહો કહો ભગત.
આ જમણ દાદા પેલા મને પુષ્પ આપ્યા છે મારા વાલા.
હા ભગત.
કહો પ્રભુ, મારે એના નામ શું રાખવા?
એ રાખજો રાખજો વીરમદેવ રૂડા નામ જો,
હા કાનુડા.
એવા નવ મારે માસે રે અવતાર ધરશે. અરે ભગત, કહો કયો તમારો પરમાર્થ છે?
હા પ્રભુ. અરે પ્રભુ, પરમાનંદ પૂછતા પેલા મારે તમારું એક વચન જોઈશે પ્રભુ.
અરે ભગત, વાત વાતમાં વચન ન હોય.
હે પ્રભુ, વચન તો જોઈ પ્રભુ.
અરે ભગત, રઘુકુળ રીત સદા ચલી આઈ, રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ આ કનૈયાના વચન ન જાય.
હા કાનુડા, તો સાંભળો પ્રભુ,
કહો ભગત.
વચન મારું નીચ પડતો નહીં જાય ને?
નહીં નહીં ભગત.
તો પરમાર્થ મારો એટલું કહે છે પ્રભુ કે બાર બાર ગૌ ઉપર ભૈરવ નામનો રાક્ષસ જાગ્યો છે મારા વાલા. એ ભૈરવાનો સંહાર કરવા દીકરો જોઈએ તો તમારા જેવો જોઈએ પ્રભુ, નહીતર કહો કે મારું વચન જ્યું આજ.
અરે ભગત, સાંભળો તમે પણ, તમારું પણ મારે એક વચન જોઈએ છે.
હા પ્રભુ. કહો મારા વાલા, વચન માટે આજ પોકરણગઢનો રાજા એનું માથું આપી દેશે પ્રભુ.
અરે ભગત, આ સોનાની ગેડી અને રૂપાનો દડો
હા પ્રભુ.
બાવન વર્ષને ત્રેપન દિવસ થાય એટલે આ રામદેવની સમાધિએ જવાની ના નહીં પાડવાની ભગત.
હે પ્રભુ, એ તો કયો તમારો ન્યાય છે પ્રભુ, જેનો બાપ બેઠો અને દીકરાને વિદાય આપે પ્રભુ.
અરે ભગત, આપ વચન આપી ચૂક્યા છો.
હા પ્રભુ, જેવી તમારી આજ્ઞા મારા વાલા.
આજે અમારા ડાળીના બીજા પુષ્પ આપો, એની સેવા કરો નવ નવ માસ, એની સેવા કરો નવમા
હા કાનુડા.
નવમા માસે રે અવતાર અમે રે ધરશું.
હે પ્રભુ, આ વડ ડાળીના બીજા પુષ્પ આપ્યા છે મારા વાલા.
કહો ભગત. હા ભગત.
કહો પ્રભુ, એના નામ શું રાખો?
એ રાખજો રાખજો રામદેવ રૂડા નામ જો.
હા પ્રભુ.
રાખજો રાખજો રામદેવ રૂડા નામ જો. એવા નવ મારે માસે રે અવતાર ધરશો.
જય જય દ્વારકાધીશ.
એવા પિતા તમે ને પુત્ર અમે તમારા જો.
હા પ્રભુ.
એવા પિતા તમે ને પુત્ર અમે તમારા જો.
હા મારા વાલા.
એવા નવ મારે માસે રે અવતાર ધરશો.
હે પ્રભુ,
કહો કહો ભગત.
આપ મારા મહેલે પધારશો તો એની નિશાની કહો પ્રભુ.
અરે ભગત, કુમકુમની પગલી પડે અને ઉપરથી દેખ ઉતરે તો માનજો કે દ્વારકાનો ધીશ પોતે આયો છે.
અરે હા પ્રભુ.